અગાઉ સુરતમાં ઘરફોડ ચોરીના ગુનામાં ઝડપાયેલો રીઢો બિહારી ચોર દેશી તમંચાને જીવતા કાર્ટીજ સાથે ફરી રહ્યો હોય, જેને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મૂળ બિહારના અને હાલ સુરતના છાપરાભાઠા રોડ પર રહેતા અને અગાઉ ઘરફોડ ચોરીમાં ઝડપેલા રમણ રામશકલ રાયને ઝડપી પાડ્યો છે. તેને ઝડપી લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો અને જીવતા કાર્ટીજ મળી આવ્યા હતા. પોલીસે તેની પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે વર્ષ 2013માં સુરતમાં રોજગારી મેળવવા આવ્યો હતો. અમરોલી કોસાડ આવાસમાં રહી એમ્બ્રોઇડરી મશીન ચલાવવાની મજૂરી કરતો હતો. તે સમયે તેને એવું લાગ્યું હતું કે વતનથી હથિયાર લાવી વેચાણ કરે તો આસાનીથી વધુ રૂપિયા કમાઈ શકે તેમ છે. તેથી તે વર્ષ 2016માં પોતાના વતન ગયો હતો અને થોડા થોડા સમયે સુરત રોજગારી માટે આવતો હતો. તે દસેક મહિના પહેલા વતનમાં ગયો ત્યારે ગામ નજીક આવેલા બજારમાંથી એક મુનચુન નામના ઈસમ પાસેથી દેશી તમંચો લઈ આવ્યો હતો, જે વેચવા ફરતો હતો. પોલીસે ઝડપી પાડ્યો છે. વધુમાં રીઢાએ અમરોલીમાં 3 વર્ષ અગાઉ ઘરફોડ ચોરી કરી હોય અને તેમાં તે જેલમાં પણ જઈ આવ્યોની કબૂલાત કરી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.